લીંબડી તાલુકાના ઉટડી ગામે એક યુવાને અગમ્ય કારણોસર ગળા ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગળો ફાંસો, ઝેરી દવા ગટગટાવવી જેવા કિસ્સાઓ બનતા હોય છે. વધુ એક આત્મહત્યાનો કિસ્સો લીંબડી તાલુકાના ઉટડી ગામે બન્યો હતો. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના ઉટડી ગામે રાજુભાઈ રામજીભાઈ, ઉંમર વર્ષ આશરે 28, જેઓએ કોઈ અગમ્ય કારણોસર ગળા ફાંસો ખાઈ લટકી જવા પામ્યા હતા. પરિવારજનોને જાણ થતાં રાજુભાઈને તાત્કાલિક અસરથી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલના ફરજ પરના તબીબી રાજુભાઈને મૃત જાહેર કર્યા હતા. રાજુભાઈને મૃત જાહેર કરતા પરિવારજનો તેમજ સગાવાલાઓમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી. ત્યારે હાલ તો શા કારણે અને શા માટે જીવન ટૂંકાવ્યું તેનું કારણ હજુ અકબંધ છે. તપાસ બાદ જ બહાર આવશે. ત્યારે હાલ લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આત્મહત્યાના બનાવોનો વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.